કંઈક શરીર તકલીફ હોય તો એ પછી જમીને આવ્યા હોય તો આપણે યોગ કરી શકતા નથી. એટલે સવારે આપણે વહેલા ઉઠીને, એટલે જે યોગ દિવસ હોય એ દિવસ સવારે વહેલા બધા પ્રોગ્રામ હોય. તમે જોજો, સરકારી બધા પ્રોગ્રામ સવારે વહેલા હોય, છ વાગ્યાની આજુબાજુ. અને ટીવીમાં પણ તમે જોતા હશો કે સવારે બધા યોગના પ્રોગ્રામ બતાવે. જોવો છો? પેલા ઉઠીએ તો જોઈએ ને, ઉઠીએ જ નહીં કે જોઈએ. તો કોક દાડો તો વહેલા ઉઠીને ટીવી ચાલુ કરો તો જોજો, અમુક સમાચાર ચેનલો હોય, પછી અમુક ચેનલો હોય છે બધી ધાર્મિક, એના પર યોગ બતાવવામાં આવે છે. બરાબર? એ બધા યોગ આપણે જોવાના, શીખવાના, શાળામાં બી શીખવાના અને યોગ કરવાના, નિયમોને આધીન કરવાના. ખ્યાલ આવે? એટલે યોગ ભગાએ રોગ. બોલો જોઈએ, યોગ ભગાએ રોગ. એટલે જો આપણે રોગથી વિમુક્ત થવું હોય તો યોગ કરવા પડશે, અથવા યોગથી આપણે મુક્ત થવું હોય તો આપણે યોગ કરવા પડશે. બરાબર? એટલે ઘણીવાર આપણને એમ થાય કે ભાઈ આ કોઈ દાડો દવાખાને જતો નથી, એવું એ થાય ને, તો એ કસરત કરતા હોય છે એ લોકો, એટલે એમનું શરીર કેવું રહે? તંદુરસ્ત રહે. યોગના આ બધા નિયમ છે મહાઋષિ પતંજલિએ આપેલા છે. મહાઋષિ પતંજલિ અને વર્ષોથી આપેલા છે, પણ ધીમે ધીમે બધી સરકારે બધા લોકોને જાગૃત કર્યા અને અત્યારે બધા લોકો યોગ કરે છે. બાકી યોગ તો વર્ષોથી છે પુસ્તકોમાં, પણ લોકો વચ્ચે ધીમે ધીમે આવ્યા છે અને અત્યારે વિદેશમાં પણ લોકો યોગ કરે છે. બરાબર? એટલે યોગનું ખૂબ મહત્વ છે. કલ્પેશ, ખ્યાલ આવ્યો? એવી રીતે આપણે ભણવાનું પણ એક યોગ છે. ભણવાનું એ પણ આપણે ખાલી કસરત કરી કરીને પછી ફરતા થઈ ગયા ચાલે નહીં. બરાબર? એટલે આપણે ભણવામાં પણ એટલી ઉત્સાહપૂર્વક બધું શીખી લેવાનું, બધા જ વિષયો. ખ્યાલ આવ્યો?